પોરબંદરના કુતિયાણા ગામે રહેતા એક યુવક પર એક શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવકને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના કુતિયાણા ગામે રહેતા દેવદાસ બચુભાઈ કેશવાલા નામનો યુવક માજાપરા વિસ્તારમાં આવેલ વાછરદાદા મંદિર પાસે ઊભો હતો, ત્યારે કારા ટીડા કડછા સાથે જૂના મનદુખને લઈ અને બોલાચાલી કરી હતી, જે બાદ આ યુવક પર કારા ટીડા કડછાએ ધારિયા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવકને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો.
કુતિયાણાના માંજા વિસ્તારમાં છાસઠ કેવીની પાછળ કારા ટીડા નામનો શખ્સ કડછા, હું બાઇક લઈને બેંકનું કામ પતાવીને ઘરે જતો હતો એટલે મને ત્યાં ઊભો રાખ્યો. ઊભો રાખીને ભૂંડું ગાડી ગાળું દેવા માંડ્યો, ધાક ધમકી આપવા માંડ્યો. એટલે મેં નીકળવાની કોશિશ કરી એટલે એને સીધું ગટરના ભૂંગળામાંથી ધારિયું કાઢીને સીધે સીધું મને અહીંયા સીધું આમ ગળામાં મારવા ગયો, પણ મેં બચાવ કર્યો એટલે સીધે સીધું અહીંયા આવ્યું ખંભાના ભાગમાં. પછી પાછો એને બીજું ધારિયું વર્યું એટલે મેં એને પકડી લીધો.
આ ઘટના બાદ પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.